ભાવનગરના બે સાયકલિસ્ટ ૧૫૦૦ કિમીનું અંતર કાપી ૨૨ મેએ પહોંચશે અયોધ્યા. ૨૨મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશ અને દુનિયાભરના લોકો ભગવાન શ્રી રામને પોતાની શક્તિ પ્રમાણે અર્પણ કરી રહ્યા છે. ત્યારે ભાવનગરના બે સાયકલિસ્ટ નિમેશ જીવરાજાણી અને જયમિત ત્રિવેદી ૧૧ દિવસનો સાયકલ પર પ્રવાસ ખેડી અયોધ્યા પહોંચશે. તારીખ ૯ સવારે ૧૧ કલાકે ભાવનગરના નીલમબાગ સર્કલથી ૪૪ વર્ષીય નિમેશ જીવરાજાણી અને ૨૪ વર્ષીય જયમિત ત્રિવેદી સંતો, મહંતો અને વડીલોના આશીર્વાદ લઈને ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા જવા નીકળ્યા છે. ૧૧ દિવસના આ પ્રવાસમાં બંને સાયકલિસ્ટ અંદાજિત ૧૫૦૦ કિલોમીટરનું અંતર કાપશે. ઉજ્જૈન, ગુના, શિવપુરી, રાંચી, કાનપુર, લખનૌ થઈ અયોધ્યા નગરી પહોંચશે. ૧૪મી મે મકરસંક્રાંતિના દિવસે પવિત્ર ધામ ઉજ્જૈન પહોંચી મહાકાલના દર્શન કરી આગળ વધશે. નિમેશભાઈના નામે બે લિમ્કા રેકોર્ડ પણ દર્જ છે. તેમાં તેઓ જમ્મુથી કન્યાકુમારી ૩૫૦૦ કિલોમીટર અને પૂર્વથી પશ્ચિમ ૩૮૦૦ કિલોમીટરનો પ્રવાસ સાયકલ ઉપર કરી ચૂક્યા છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
સંસ્કૃતમાં અયોધ્યા, માયા, મથુરા, કાશી, કાંચીપુરમ. એટલે અ ને છે ને જ બોલાય સંસ્કૃતમાં, અને અયોધ્યા છે ને સંસ્કૃત શબ્દ છે. શું છે? એટલે અયોધ્યા ઓરિજિનલી અમે નાના હતા ને સંસ્કૃત ભણતા ત્યારે અમે અમારા ગુરુજી ને બધા અયોધ્યા જ બોલતા. હું બોલતા? કોઈ સાધુ સંતોને પૂછો ને ક્યાં જાવ, હમ અયોધ્યા જા રહે. 1990ની વાત.